જય શ્રી કૃષ્ણ, જય સાઈરામ. ધર્મ દરપિત ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું શિરડીના SaiBaba વિશે. SaiBaba આપણને એક સંદેશ આપે છે કે જીવનમાં આપણે શ્રદ્ધા અને સબરી રાખવી જોઈએ. આજે આપણે વાત કરીશું કે SaiBaba એવા સંત હતા કે જેઓએ આખી દુનિયાને શીખવ્યું કે સબકા માલિક એક. એમણે હિન્દુ, મુસ્લિમ, શીખ કે ખ્રિસ્તી બધાને સમાન પ્રેમ આપ્યો. શિરડી ગામમાં રહેતા SaiBaba એ પોતાના ભક્તોને હંમેશા કહેતા કે શ્રદ્ધા રાખો અને સબુરી ધરો, વિશ્વાસ અને ધીરજથી જીવન જીવો, બધી મુશ્કેલીઓ દૂર થશે. એમના ચમત્કાર અદ્ભુત હતા. કોઈને રોગમાંથી મુક્તિ આપવી તો કોઈને નિરાશામાં આશા આપવી અને દરેકને પ્રેમ અને દયા શીખવવી. અને આજ સુધી એમની હાજરી લાખો ભક્તોના દિલમાં જીવંત છે. SaiBaba કહેતા કે તમે મારી તરફ એક પગલું ભરો તો હું તમારી તરફ દસ પગલાં ભરીશ. આજે પણ શિરડી જઈએ તો SaiBaba ની હાજરીનો આપણને અહેસાસ થાય છે. SaiBaba જીવંત જ છે અને આપણી સાથે જ છે. ફક્ત આપણે એમને મનથી એમનું નામ સ્મરણ કરવાની, ઓમ શ્રી સાઈરામ, એટલે SaiBaba આપણી દરેક મુશ્કેલીઓને હલ કરી દે છે. એટલે મિત્રો, ક્યારે જીવનમાં દુઃખ કે સંકટ આવે તો SaiBaba ને જરૂરથી જરૂર યાદ કરવા અને આપણી દરેક મુશ્કેલીઓનો હલ નીકળે છે. જય સાઈરામ.